ટંકારાની અંદર બેસુમાર વરસાદ જે છે વરસી પડ્યો છે, જેના પગલે પાણી ચો તરફ પાણી પાણી થઈ ગયા છે. ખેતરોમાં પાણી સમાણા નથી. અત્યારે ખેતરોમાંથી પાણી નદી માફક, ઓહો, નદી માફક વહી રહ્યા છે. નાયો તું નાયો? અને હરીસરની, ઓહો, નદીઓ વહેતી હોય એ રીતના ખેતરોમાંથી પાણીના જે નિકાલો છે એ નિકાલો વહી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો. કાળી વાદળડી તુને વિનવે રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. આપણો નિકાલ. ખડખડાટ આજે ખેતરોમાંથી ભારે વરસાદને પગલે જે પાણી છે એ પાણી આ નિકાલ વાટે બહાર નીકળી રહ્યું છે અને ખેતરોની અંદર પાણી પણ હજી ભરાઈ ગયા છે. આ નિકાલમાંથી રહેતા રહેતા પાણી આવશે અને જે રીતના.